નર્મદા ડેમ 134.75 મીટર પર પહોંચી. નર્મદા ડેમના 9 દરવાજા ખોલવામાં આવ્યા. નર્મદા ડેમ 87% ભરાયો. સરદાર સરોવર ડેમના દરવાજા ખોલાતા ડેમનો નજારો જોવા માટે પ્રવાસીઓનો ધસારો. સરદાર સરોવર નર્મદા ડેમની સપાટીમાં ધરખમ વધારો. ઉપરવાસમાં 3,60,629 ક્યુસેક પાણીની આવક. નર્મદા ડેમમાં 3823.60 મિલિયન ક્યુબિક મીટર લાઈવ સ્ટોરેજની પાણી. નર્મદા ડેમ મહત્વ સપાટીથી માત્ર 4 મીટર દૂર. ડેમની મહત્વની સપાટી 138.68 મીટર છે. ગેટમાંથી 1.50 લાખ ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે. પાણી છોડતા નર્મદા નદી કાંઠા વિસ્તારમાં આવતા ગામોને અલર્ટ કરવામાં આવ્યા છે. નર્મદા ભરૂચ અને વડોદરાના કાંઠા વિસ્તારના ગામોને અલર્ટ. જ્યારે નર્મદા ડેમમાં ખોલતા પ્રવાસીઓને ડેમનો નજારો જોવાનો લાવો મળ્યો હતો.